નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં DGP વિકાસ સહાયે લીધી લીંબાયત નીલગીરી મેદાનની મુલાકાત. ગુજરાતના DGP વિકાસ સહાય સુરતના મહેમાન તરીકે આવ્યા છે. સાતમી માર્ચને પ્રધાનમંત્રીની મુલાકાતના મુદ્દે તેઓએ લિંબાયતમાં આવેલ નીલગીરી મેદાનની મુલાકાત લીધી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાતમી માર્ચના રોજ સુરતની લિંબાયત નીલગીરી મેદાન ખાતે મહત્વના કાર્યક્રમ માટે આવી રહ્યા છે. આ કાર્યક્રમને લઈને સુરત પોલીસ વિભાગ તમામ તૈયારીમાં જટિલ રીતે વ્યસ્ત છે. DGP વિકાસ સહાયે સ્થળની મુલાકાત લેતા દરેક વ્યવસ્થા પરની તફાવતને સમજી અને કાર્યક્રમની સુરક્ષા વ્યવસ્થા અને જાહેર વ્યવસ્થાને સુનિશ્ચિત કરવા માટે જરૂરી પગલાં નોંધ્યા. વિઝિટ દરમિયાન DGP વિકાસ સહાયે સ્થાનિક પોલીસે અધિકારીઓ સાથે મુલાકાત કરી અને પ્રધાનમંત્રીની મુલાકાત માટેનો સંપૂર્ણ આયોજન દ્રષ્ટિથી સમીક્ષા કરી. આ કાર્યક્રમના પ્રયત્નોને વધુ સુરક્ષિત અને વ્યવસ્થિત બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.